જય શ્રી કૃષ્ણ ભારતીબેન.
જય શ્રી કૃષ્ણ.
ભારતીબેન, તમે ક્યાંથી આવો છો?
હું પોરબંદરથી આવું છું.
પોરબંદરથી આવો છો. ભારતીબેન, તમને જે છે એ ગેસની, પિત્તની, એસિડિટી થતી, ગેસ થતો, માથાનો દુખાવો રહેતો, કોલેસ્ટ્રોલની સમસ્યા પણ આવી હતી, બીપીની સમસ્યા હતી અને થાઇરોઇડની સમસ્યા પણ હતી. હવે અલગ અલગ ઘણી બધી પ્રકારની સમસ્યા હતી અને તમને પિત્ત અતિશય થતું હતું, બરાબર છે, એસિડિટી.
હા,
આ બધી સમસ્યા ભારતીબેન તમને લગભગ કેટલા સમયથી હતી?
12 વર્ષથી હતી હો.
પોરબંદરની એની આસપાસ લગભગ તમે કેટલા ડૉક્ટર બદલ્યા હશે?
લગભગ 8થી 10 ડૉક્ટર બદલ્યા હશે.
બરાબર.
હા
અને આયુર્વેદ ડૉક્ટર પણ બદલ્યા હશે?
હા, આયુર્વેદિક, પછી પેલા આ હોમિયોપેથિકે કર્યું, એલોપેથિક કર્યું, આયુર્વેદિક કર્યું, બધું કર્યું, પણ ક્યાંય મને ફરક પડ્યો નહીં.
અને બેન, તમે જે અલગ અલગ ડૉક્ટર બદલ્યા તો શું નિદાન કરતા ડૉક્ટર્સ?
ડૉક્ટર બસ જુદું જુદું નિદાન કરતા કે આ ન ખાવું, તે ન ખાવું, દવા લઉં ત્યાં સુધી સારું રહે, પછી પાછું જેવું હતું એવું થઈ જાય. બહુ એવું થતું હતું. એટલે પછી મેં ફેસબુકમાં તમારો જોયો પેલો વિડીયો અને એના થ્રુ હું તમારે અહીંયા.
બેન, ખાસ જે છે એ પૂછવાનું છે, જેમ કે તમે એટલા બધા ડૉક્ટર બદલ્યા, બરાબર છે, અને તમે જેમ મારી પાસે આવ્યા એનાથી પહેલાં તમે દવાઓ કરી હશે, તો દવા તમને ગરમ પડતી?
હા હા, ગરમ પડતી.
જ્યારે તમે મને પહેલી વાર મળ્યા ત્યારે તમે મને બહુ બીતા હતા, તમે કહેતા સાહેબ મને બધી દેશી દવા ગરમ પડે છે, બરાબર?
હા હા, ગરમ પડતી, બહુ બહુ ગરમ પડતી.
એટલે
એને કારણે વાળને અસર થતી હતી મારે અને પેટમાં પણ બળતરા થતી હતી.
આપણી જે દવા કરી તમને ગરમ પડી?
બહુ નહીં, એકેય ગરમ નથી પડી, બહુ સરસ. એટલે તમારે પોરબંદરથી અહીંયા ખાસ આવવું પડ્યું એમ તો.
અહીંયા ધક્કો ખાવો પડ્યો. અહીંયા આવ્યા તો તમને કેવું લાગ્યું?
બહુ એકદમ, હા, એકદમ તમારો નેચર અને એટલું સરસ કે તમે મારી હારે વાત કરી એ મને બહુ જ ખરેખર એકદમ, હું એકદમ આભાર છે.
જેવું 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 હતું એ જ રીતે તમને? ભારતીબેન, હું છે ને તમારા માધ્યમથી તમારો આખો કેસ સ્ટડી લોકો સામે મૂકવા માગું છું. જેમ તમારો કેસ સ્ટડી મારી સામે છે, ત્યારે તમને 12 વર્ષથી ગેસ થતો, પાછળથી માથો દુખાવો રહેતો, ઉબકા આવ્યા રાખતા, ખાટી ઉલટી થઈ જતી, પછી શરીર ભારે લાગતું, આળસ આવતી, શરીરમાં દુખાવો થતો, પેટ પૂરું સાફ ન થતું, ગર્ભાશય કઢાવવું પડ્યું હતું, વિટામિન ઘટતા હતા, શરીરમાં થાક નબળાઈ રહેતી, બરાબર છે?
હા હા
હવે આ બધી જે કન્ડિશન હોય, હું ભારતીબેનના માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે જ્યારે વ્યક્તિની પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય ત્યારે ઘણી વખતે આપણે એ ભૂલ કરી દેતા હોઈએ છીએ કે એ ગરમ વસ્તુ જે છે ને માફક નથી આવતી, તેને ઘણી જગ્યાએ ગરમ વસ્તુઓ થતી હોય છે. જેમ કે તમને તો બીક જ હતી કે ઓસડિયા ગરમ હોય એમ.
હા, ગરમ હોય, સાચી વાત છે.
લોકોને એ સમજાવવાની જરૂર છે કે આયુર્વેદમાં બંને પ્રકારના ટ્રીટમેન્ટ છે. જેમ વાયુની ટ્રીટમેન્ટ છે, કફની ટ્રીટમેન્ટ છે, એમ પિત્તની પણ ટ્રીટમેન્ટ છે. આયુર્વેદ દવા ગરમ પડે છે એનું કારણ એકમાત્ર એ છે કે સાચા ડૉક્ટર ન મળવા, સાચું નિદાન ન થવું અને સાચી રીતે ચિકિત્સા ન થવી.
ચિકિત્સા ન થવી.
અત્યારે જેમ આપણે ભારતીબેન, તમે આ 2 મહિનામાં જેટલું સારું અનુભવ્યું, હું આગલા 12 વર્ષમાં કોઈ ડૉક્ટર પાસે અનુભવ્યું હતું?
નહીં નહીં નહીં, ક્યારેય નહીં. ક્યાં ક્યાં નહીં, કોઈ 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 જાતનું નહીં.
આગલા 12 વર્ષમાં આટલું સંતોષ, આટલી સારી નિદાન ક્યાંય નહોતું થયું, બરાબર? તમારી પ્રકૃતિ ડિટેલથી વ્યવસ્થિત સમજી હોય ને એવી દવા થઈ હોય એવું આગલા 12 વર્ષમાં તો ક્યાંય નહોતું થયું.
હા, સમજ. ના, ક્યારેય નહીં.
તો ભારતીબેન, તમે તમારા માધ્યમથી જે તમારી મુશ્કેલીઓ હતી, એવા ઘણા બધા બહેનો હશે કે જેને દવાઓ ગરમ પડતી હોય, એ લોકો ગરમ દવાના કારણે આયુર્વેદ દવા ન કરતા હોય, એવા ઘણા બધા હોય એમ, એને તમે શું સલાહ દેવા માગશો બેન?
ક્યારે નહીં કરતા હોય. એને માટે હું એમ કહું કે સાચા આવા આયુર્વેદિક તમારે જેવા ડૉક્ટર હોય એની પાસે જાઓ
બરોબર છે.
અને ટ્રીટમેન્ટ કરાવો.
ખરેખર બેન, આયુર્વેદ આખે આખું પ્રકૃતિ ઉપર આધારિત છે અને ઘણી વખતે પ્રકૃતિ સમજવામાં કે એ નિદાન કરવામાં ભૂલ થતી હોય એના કારણે પેશન્ટને દવા ગરમ પડતી હોય છે. પણ આપણી દવા પહેલેથી જ એવી રીતે છે કે ન તો ગરમ પડે છતાંય રિઝલ્ટ આપે. અને બેન, તમે જે આટલા દૂરથી આવ્યા તો તમને સંતોષ તો થયો ને? બરોબર એમ થયો ને મારો ધક્કો વસૂલ થયો અહીંયા આવવાનો એમ?
બહુ એકદમ સંતોષ થયો. હા, બસ એકદમ એકદમ સંતોષ થયો.
કારણ કે પોરબંદર આમાં લગભગ 400, 350, 400 કિલોમીટર દૂર છે.
હા, 400 કિલોમીટર દૂર હો. બહુ સંતોષ થયો એકદમ.
400.
અને એમ ખરેખર એમ તમારા નેચરથી બહુ એકદમ કે અડધું દર્દ તો એમ જ મટી જાય એમ.
હા, એ તો ભગવાનની કૃપા છે. પણ ખરેખર એવું છે કે અમારી પાસે છે ને બેન, જેટલા પણ દર્દીઓ આવતા હોય ને એ બિચારા વર્ષોથી પરેશાન હોય.
હા, બસ. હા
આજે એવું નથી કે ભારતીબેને 10 દિવસનો રોગ છે ને મને મળવા આવી ગયા.
હા, સાચી વાત છે.
ભારતીબેન 10-12 વર્ષથી હેરાન છે ને મને મળવા આવે અને હું જો એને 5 મિનિટ ના આપી શકું તો એ તો યોગ્ય જ ન કહેવાય. કારણ કે પેશન્ટ તો ખાલી ખાલી એમ નથી કે ખાલી મને કહેવા આવે છે, પણ એ સમજવા આવે છે ખરેખર એના માટે શું જરૂરી છે, એના માટે શું કરવું જોઈએ એમ.
યોગ્ય નહીં, સાચું, બરાબર છે.
એટલે એ સમજાવવી અમારી ફરજ પણ છે. અત્યારે ભારતીબેનને ઘણું સારું છે અને હજી ભગવાનને પ્રાર્થના કરી કે તમને ઘણું સારું થતું રહે, બરાબર ને?
બસ સારું, બસ હવે તમારી બસ સર કૃપા હો, ખરેખર નેચર બહુ સારો છે ને એટલે એમ માટે સારું.
ના ના, કાંઈ નહીં બેન, કાંઈ વાંધો નહીં બેન. અને હવે ફરીથી જે છે હવે અહીંયા ના આવવું પડે એવી ભગવાનને પ્રાર્થના કરી અમે, બરાબર?
હા, એ હા, સારું, ચોક્કસ.
ચાલો, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.